દિવાળીના દિવસે મળેલી પાલિકાની સ્થાયી સમિતિમાં પંદર કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. દિવાળીના દિવસે મળેલી પાલિકાની સ્થાયી સમિતિમાં પંદર કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને મળેલી આજની આ બેઠકમાં ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, ટુરિસ્ટ શાખા, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા જેવા વિભાગોના કરોડો રૂપિયાના વિકાસ કામો લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
જીપીએમસી એક્ટ અંતર્ગત દર અઠવાડિયે વીએમસીની સ્ટેન્ડિંગ મળતી હોય છે. એ અન્વયે આજે પણ રજાના દિવસે ઓફિશિયલ સ્ટેન્ડિંગ બોલાવી પંદર જેટલી દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. પંદરે પંદર દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. દરખાસ્તોની વાત કરીએ તો દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સોળમાં ગાજરાવાડી એસટીપીની તૂટી અને બેસી ગયેલી ડિસ્પોઝેબલ લાઇન ડિસ્પોઝલ લાઇનનું જીપીએમસી એક્ટ અંતર્ગત રિપેરિંગ કરવામાં આવ્યું હતું. બાર લાખ પંચોતેર હજાર ચારસો વીસ રૂપિયાના ખર્ચે સડસઠ ત્રણ સી હેઠળ કામગીરી કરવામાં આવી, તેને જાણમાં લીધી છે. એવી જ રીતે દક્ષિણ ઝોન વિસ્તાર વોર્ડ નંબર અઢારમાં પાટીદાર ચોકડીથી માંજલપુર એપીએસમાં જતી મુખ્ય ડ્રેનેજ નળિકાના મશીન હોલની બાજુમાં જે ભંગાણ પડ્યું હતું, સડસઠ ત્રણ સી હેઠળ છ લાખ તેર હજાર ચારસો બાણું રૂપિયા રિપેર કરવાનું કામ હતું, જેને જાણમાં લેવામાં આવ્યું છે. છત્રપતિ શિવાજી અતિથિ ગૃહ પાસે નવીન એપીએસ બનાવવાનું કામ છે. પિસ્તાલીસ ટકા વધુ મુજબ આ કામગીરી ચાર કરોડ એકસઠ લાખ પાસઠ હજાર સાતસો છન્નું રૂપિયા વત્તા જીએસટીના ખર્ચે કરવાની જે કામગીરી છે એને મંજૂર કરવામાં આવી છે. શહેરનો જે ચાર દરવાજા વચ્ચેનો વિસ્તાર છે, જેમાં જૂની ગાયકવાડી જમાનાની ઓછા ડાયામીટરની લાઇન કે જે બકરાવાડી એપીએસમાં જતી હતી, બીજું એપીએસ બનાવવું અત્યંત જરૂરી હતું. એટલે કહી શકાય કે આ ઐતિહાસિક કામગીરી કરવાથી ચાર દરવાજા વચ્ચેના એરિયા, મંગળ બજાર, નવા બજાર અને ચાર દરવાજા વચ્ચેના વિસ્તારની ગટર ભરાવાની જે સમસ્યાઓ છે એમાં મહદઅંશે રાહત મળશે. અને આ કામગીરી લાંબા સમયથી પેન્ડિંગ હતી, જે આજે સ્થાયી સમિતિએ પિસ્તાલીસ ટકા વધુ મુજબના રેટે મંજૂર કરી છે. કામગીરી ખૂબ ગીચ વસ્તીમાં કરવાની છે, માલ સામાન મૂકવાની તકલીફ છે, અમુક દબાણો કે જે જૂનું ટોયલેટ બ્લોક છે એ પણ તોડવાની જરૂર છે. કામગીરી કોમ્પ્લિકેટેડ હોવાથી જૂના એસઓની કામગીરી છે એટલે પિસ્તાલીસ ટકા વધુના ભાવે મંજૂર કરવામાં આવી છે. વોર્ડ નંબર ઓગણીસમાં પાણીની કાસ્ટ આયર્ન ડીઆઈ નળિકા નાખવાની જે કામગીરી છે, જેને સત્તર લાખની નાણાકીય મર્યાદા વધારવાની હતી, જેને મંજૂર કરવામાં આવી છે. ટુરિસ્ટ શાખા દ્વારા મૂક બધિર મંડળને અકોટા અતિથિગૃહ, સરદાર બાગ અતિથિ ગૃહ માટે ડિસ્કાઉન્ટની માગણી કરેલી હતી. કમિશનર તરફથી ત્રીસ ટકાના રાહત દરે ફાળવવાનું હતું. સ્થાયી સમિતિએ આ રાહત દર વધારી અને પચાસ ટકા સુધીની રાહત આપવાનું નક્કી કર્યું છે.
ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટ દ્વારા ઉત્તર ઝોનમાં આગામી એક વર્ષ માટે નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સહનું જે કામ છે, જેને સાત કરોડની મર્યાદામાં મંજૂર કરેલું હતું, એમાં ત્રણ કરોડની મર્યાદામાં વધારો કરવાની દરખાસ્ત આવી હતી, જેને સ્થાયી સમિતિએ મંજૂર કરી છે. રસ્તા માટે વાર્ષિક ઇજારાથી સુકેત પથ્થર, રફ બ્રાઉન સ્ટોન કે જે બાવીસ ટકા ઉપરના ભાવે ખરીદવાના હતા, જેમાં બચત થતાં ત્રીસ ચોરસ મીટર સુકેત પથ્થર વધુ ખરીદવાની જે દરખાસ્ત આવી તેને મંજૂર કરવામાં આવી છે. પૂર્વ ઝોનમાં છ કરોડની નાણાકીય મર્યાદામાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ તેમજ સર્વિસ ટ્રેક માટેના પ્યોર બ્લોકથી પેવિંગ કરવાનું કામ હતું, જેમાં છ કરોડની મર્યાદા હતી, જેમાં અઢી કરોડની નાણાકીય મર્યાદા વધુ માગવામાં આવી છે, જેને મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં ચૌદ કરોડ નાણાકીય મર્યાદામાં વાર્ષિક ઇજારાથી ડીબીએમ લિક્વિડ સિલકોટની કામગીરી હતી, જેમાં સાડા ત્રણ કરોડ એટલે કે પચીસ ટકાનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. પૂર્વ ઝોનમાં વાર્ષિક ઇજારાથી આઠ કરોડની મર્યાદા કાચા પાકા રસ્તાનો એઆરસી હતો, જે એસઓઆરથી સોળ ટકા ઓછા ભાવનો હતો, જેની નાણાકીય મર્યાદા આઠ કરોડના બદલે પાંચ કરોડની કરવામાં આવી છે અને વધુ જરૂર જણાય તો સ્થાયીની પૂર્વ મંજૂરીથી વધુ નાણાકીય મર્યાદામાં એક્સટેન્શન કરી શકાશે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી પાંચ કરોડની મર્યાદામાં ફૂટપાથ, પેવર બ્લોક પેવિંગ કરવાના કામ એસઓઆર ભાવથી બાર પોઈન્ટ સિત્તેર ટકા ઓછા અને પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં આ નવીન ઇજારો છે, જેને પશ્ચિમ ઝોન માટે મંજૂર કરવામાં આવ્યો છે. પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી પચીસ કરોડની નાણાકીય મર્યાદામાં આરસીસી રોડના કામને નવ પોઈન્ટ સિત્તેર ટકા ઓછાના યુનિટ દરે મંજૂર કરવામાં આવ્યું છે. આ કામમાં ફક્ત એંસી વીસના જ કામો કરી શકાશે એવા ફેરફાર સાથે મંજૂર કર્યું છે. વોર્ડ નંબર દસમાં વાસણા તળાવથી વાસણા જકાતનાકા સુધી જે ખુલ્લા ખુલ્લી વાસ વાસના બાંકો કાંસ ઉપર સ્લેબ નાખવાનું કામ છે, જે સાત ટકા ઓછા મુજબ એક કરોડ અઠ્યાવીસ લાખના ખર્ચે કરવામાં આવશે. આ કામને મંજૂરી કરવામાં આવ્યું છે. લક્ષ્મીપુરા વિસ્તારમાં કે જેમાં ઘણા વખતથી ટાંકી નથી, જે ઉંડેરા દશામા તળાવની સામેનો એરિયા છે, ત્યાં ટાંકી બુસ્ટર, ભૂગર્ભ sump, feeder line, pumping machinery, ઇન્સ્ટ્રુમેન્ટેશનનું તથા સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સાથે ઉંડેરા તળાવનું દશામા તળાવનું બ્યુટિફિકેશન અને પાંચ વર્ષના ઓએન્ડએમ છત્રીસ ટકા વધુ મુજબ ઓગણચાલીસ પોઈન્ટ છવ્વીસ કરોડના ખર્ચે આ કામગીરીને મંજૂર કરવામાં આવી છે. આ કામમાં ટાંકી બે પોઈન્ટ એક એમએલડીની બનશે, સંપ આઠ એમએલડીનો બનશે, ફીડર લાઇન છસો એમએમની ચાર કિલોમીટર સુધી નાખવામાં આવશે. સાથે સાથે ડિલિવરી નેટવર્ક છે અને તળાવ બ્યુટિફિકેશન અને ગાર્ડન વિકસાવવાની કામગીરીનો પણ આમાં સમાવેશ છે. લોકલ એરિયામાં પાણીનું લેવલ અંડરગ્રાઉન્ડ પાણીનું લેવલ વધુ હોવાથી આ કામગીરી થોડી મોંઘી થઈ છે. જૂના એસઆર પ્રમાણેની કામગીરી છે. વોર્ડ નંબર અઢારમાં વડસર કોટેશ્વર નાળાની જગ્યાએ પાઇપ કલવર્ટ હતી, જેને રિપેર કરવામાં આવી છે. સડસઠ ત્રણ સી હેઠળ પાસઠ લાખ પંચાણું હજારના કામને મંજૂરી આપવામાં આવી છે.